દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોંડલના પોપટ સોરઠિયા કેસમાં આવ્યો વળાંક. અનિરુદ્ધસિંહ જાડેજા રીબડાને મળેલી માફી હાઈકોર્ટે રદ કરી. દેરાએ દુરસ્ત થાય આવી કહેવત છે. આવું કહેવત હવે સાચી પડી છે. સાચી પડી છે એના માટે ગુજરાત હાઈકોર્ટે ગોંડલના કુખ્યાત અનિરુદ્ધસિંહ રીબડા એટલે કે અનિરુદ્ધસિંહ જાડેજાને ગુજરાત સરકારે આપેલી સજા માફી રદ કરવાનો હુકમ કર્યો અને કહ્યું, 4 અઠવાડિયામાં શરણે આવો અને જેલમાં પાછા જાઓ. તેની વિગતે વાત કરીએ. આપ જોઈ રહ્યા છો News7India. હું છું તમારી સાથે પરમાર ભગીરથસિંહ. વાત કરવી છે ગોંડલની. ગોંડલમાં વિવાદ સમવાનું નામ લેતો નથી, પણ હવે વિવાદ સામે આવવાના એંધાણ એટલા માટે મળી રહ્યો છે કે ગુજરાત હાઈકોર્ટે અનિરુદ્ધસિંહ રીબડાને શરણે આવવાનું કહ્યું છે અને કહ્યું કે 4 અઠવાડિયામાં તમે જેલમાં આછા જાઓ. મામલો આવે છે વર્ષો પહેલા 15મી ઓગસ્ટનો દિવસ હતો. ધ્વજવંદન ચાલી રહ્યું હતું. અનિરુદ્ધસિંહ રીબડા હાથમાં બંદૂક લઈને પહોંચે છે. તાત્કાલિક ધારાસભ્ય પોપટ સોરઠિયા ને જાહેરમાં ગોળી મારે છે. આ ઘટના બહુ હિચકારી એટલા માટે હતી કે ત્યાં કલેક્ટર પણ હાજર હતા અને પોલીસ અમલદાર પણ હાજર હતા, ન્યાયાધીશ પણ હતા, પણ ગુજરાત આ ગુજરાત નહીં, આ બિહાર છે તેવું બિહામણું લક્ષ્ય ત્યાં સર્જાયું હતું. આ મામલે જ્યારે અનિરુદ્ધસિંહ રીબડાની ધરપકડ થાય છે, અનિરુદ્ધસિંહ રીબડા વિરુદ્ધ કાર્યવાહી થાય છે અને અનિરુદ્ધસિંહ રીબડાને અદાલતના આજીવન કારાવાસની સજા ફટકારી છે. 18 વર્ષથી જેલમાં રહ્યા પછી જેલમાંથી બહાર આવવાનો પ્રયત્ન કરે છે. તાત્કાલિક એડિશનલ જીડીપી ડીએસ ડીજીપી ડીએસપી પોતાના તાબાના પત્ર લખે છે અને પત્ર લખ્યા પછી મામલો પહોંચે છે સરકારમાં, જ્યાં દરખાસ્ત કરવામાં આવી હતી ને ત્યાં અનિરુદ્ધસિંહ રીબડાની સજા પૂરી થઈ ગઈ છે અને સજા માફી આપવામાં આવી છે. અનિરુદ્ધસિંહ રીબડાને 2022 અંદર ગુજરાત સરકાર સજા માફી આપે છે અને અનિરુદ્ધસિંહ રીબડાને છૂટે છે અને છૂટ્યા પછી થોડા દિવસ પછી થોડાક જ સમયમાં પોતે પ્રકાશે છે અને એક પછી એક ફરિયાદ થવા લાગે છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના ચાર હાથ હતા એટલે કોઈ નામ નહોતું લેતું. પછી અનિરુદ્ધસિંહ રીબડા ભાત ભીડી છે જયરાજસિંહ જાડેજા સામે. જયરાજસિંહ પણ મેદાને, વધુ કેસોની સંખ્યા નિર્માણ થાય છે અને છેલ્લી ઘટના છે અમિત ખૂંટ પ્રકરણમાં જયરાજસિંહ જાડેજાના સમર્થન અમિત ખૂંટને એક બનાવટી દુષ્કર્મ કેસમાં ફસાવવામાં આવે છે અને અમિત ખૂંટ પોતે જીવનો અંત તાણે છે અને સોસાયટી not લખે છે. સોસાયટી નોટમાં બયાન કરે છે કે આખી ઘટના પાછળ અનિરુદ્ધસિંહ રીબડા અને તેમના દીકરા રાજદીપસિંહ જવાબદાર છે. આ મામલે ફરિયાદ નોંધાઈ ગઈ. આ મામલે બે વકીલોની ધરપકડ થઈ ગઈ અને આ મામલે ખોટી ફરિયાદ કરતા સગીરા તેની બેનપણીની પણ ધરપકડ થઈ ગઈ. હજી આ એક કેસ પડતર છે, કારણ કે અનિરુદ્ધસિંહ રીબડાને રાજદીપસિંહ રીબડા ફરાર છે. આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટની અંદર એક પિટિશન થઈ હતી, પોપટલાલ સોરઠિયાના પુત્ર દ્વારા કરવામાં આવી હતી અને હાઈકોર્ટમાં દાગ માંગવામાં આવી હતી. ગુજરાત સરકાર અનિરુદ્ધસિંહ રીબડાની ઘટનાની જે માફી આપી છે તે નિયમોને આધીન નથી. આ માફી રદ કરીને અનિરુદ્ધસિંહ રીબડાને ફરી પાછા જેલમાં મોકલાવવો જોઈએ. ગુજરાત હાઈકોર્ટે બંને પક્ષના સાંભળ્યા અને ગુજરાત સરકારને સાંભળી આજે મોટો ચુકાદો આવ્યો, જેમાં પોપટલાલ સોરઠિયા હત્યા કેસમાં ગુજરાત સરકાર જે માફી આપી હતી, ગુજરાત હાઈકોર્ટે તે રદ કરી નાખી છે અને અનિરુદ્ધસિંહ રીબડાને આદેશ કર્યો છે કે એક સપ્તાહમાં તમારો પાસપોર્ટ કોર્ટમાં જમા કરાવો, 4 સપ્તાહની શરણે આવીને પાછા જેલમાં જાઓ. આમ અનિરુદ્ધસિંહ રીબડાના પ્રકરણનો અંત આવ્યો. હવે અત્યારે લાગી રહ્યું છે કે સમય જતા આગળ શું થાય છે તે જોવાનું રહ્યું. બ્યુરો ચીફ પરમાર ભગીરથસિંહ, જોતા રહો News7India આવા જ સમાચાર માટે.